આજરોજ દેશના મુખ્ય બાર બંદરો પર કાર્યરત પાંચ રાષ્ટ્રીય કક્ષાના ફેડરેશનો દ્વારા બોલાવાયેલી રાષ્ટ્રવ્યાપી જનરલ હડતાળમાં કુશળ અકુશળ અસંગઠિત કામદાર સંગઠન પૂર્વ પશ્ચિમ કચ્છના હોદ્દેદારો અને સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સંઘોએ એક દિવસની રાષ્ટ્રીય કક્ષાની હડતાલની જાહેરાત કરેલ હતી. કુશળ અકુશળ કામદાર સંઘ દ્વારા સાત સાત બે હજાર પચીસના રોજ બોલાવેલી બેઠકમાં નિર્ણય લેવાયો હતો કે દીનદયાલ પોર્ટ ઓથોરિટીના પ્રશાસનિક ભવનના મુખ્ય ગેટની સામે સવારના દસ વાગ્યાથી વિરોધ પ્રદર્શન, સૂત્રોચ્ચાર તથા હલ્લાબોલ તેમજ અન્ય કાર્યક્રમો કરાશે. આજના વિરોધ પ્રદર્શનમાં સંગઠિત તેમજ અસંગઠિત કામદારો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ દેશવ્યાપી હડતાલ કેન્દ્ર સરકારની કર્મચારી વિરોધી નીતિઓનો વિરોધ કરવા બોલાવવામાં આવી હતી. આજના વિરોધ પ્રદર્શનને સફળ બનાવવા માટે યુનિયનના મહામંત્રી શ્રી વેલજીભાઈ જાટ તથા સર્વે શ્રી સતીશ મોતા, પદ્માકર બત્રાખાઈ, રામચંદ્ર મહેશ્વરી, અલનાસિર માંજોઠી, નીલાંગ દવે, રમેશ નંદનવાર, મુરલીધર જનાર્દન પાટણકર, તલસીભાઈ પરમાર, દેવજીભાઈ રતડ, લલિતાબેન ચૌધરી, ગીતા પદ્માકર, લક્ષ્મણ મહેશ્વરી, મંજી મકવાણા, નંદલાલ પ્રભુભાઈ, અયુબ જામ તથા અસંગઠિત ક્ષેત્રના બીજા સભ્યો બહોળી સંખ્યામાં જોડાયા હતા.